તો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં થઈશો. તો જોવો, આ બોટાદમાં બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને અમારે જો અહીં ઘરમાં પણ વરસાદ નથી, બહાર વરસાદ પડે છે ફળિયામાં. અને જો હું તમને દેખાડું અમારા ઘરમાં કેવું છે એમ. કપડાં સૂકવે છે, બધા પલળી ગયા છે. ચાર પાંચ દિવસથી વરસાદ પડે છે, બે દિવસથી નથી. અમુક દેખતો હજી વરસાદ પડે. ઘરમાં પાણી કેટલું બધું ભરાઈ ગયું. ચકલા બધા હોઈ ગયા અત્યારે. હાલો બીજા ચકલા તમને દેખાડું. ઘરમાં બે ચકલા છે. અહીં પાણી ભર્યું, અહીં ચકલા. <laughs> જો બે ચકલા, હું તમને કહેતો હતો ને બે ચકલા ઘરમાં છે. અહીં રહ્યા બે ચકલા. તો અહીંયા આપણે પાણી પડે છે ઘરમાં, કઈ પાણી પડે છે નહીં અક્ષય? હવે પછી એ પંખો ચાલુ કરીને હુઈ જવાનું, નહીં
નાવાનું
નાવાનું નહીં. હવે હું ના, હવે વરસાદ વહી ગયો, કીધું તું નાવું હોય તો નહીં, નહીં હવે નહીં નાવાનું, ટાઈટ ચડી જાય.
બનાવવાનું નથી નાવું.
એવું હાલ્યું જાય વરસાદમાં. જો વરસાદ જ એવો પડે છે ને ત્રણ ચાર દિવસથી. બહાર આવ્યો બહાર ઉગાડીને કપડાં તો પલળી ગયા હતા. મેં કીધું લાવો થોડુંક બહારનું સીન લઈ લો. હજી પાણી કેવું જાય મસ્ત ઘણું તાજું. હજી આવડી હું અહીંયા તમારા કપડાં સુકાવતી લાગે છે. તો મિત્રો, તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવજો. કયા ગામથી વિડીયો જોવો છો અને કોમેન્ટ કરી દેજો કે અમારા ગામમાં આટલો વરસાદ છે. વરસાદની
મજા આવે.
કેટલી મજા આવે
નાવાની લાગે ઊંધા માથે ઊંધા માથે આમ ડોકવાનું છે ટાંગા
એ એવું જ કરશે. ડોકું બોકું ડોલ હતો ને ભરાઈ ગઈ.
કાનમાં જાવ તો તમને દેખાય.
ઘરમાં પાણી ભરાઈ ગયું છે અને અહીંયા અમારું ફળિયામાં જો આટલું બધું પાણી ભરાણું છે. અને જો ઉપર ટાંકો પડ્યો છે અને આ વરસાદ છે.
કપડાં બધાને સૂકવી દીધા છે, ગાડી પડી છે. એટલું પાણી અમારા ફળિયામાં ભરાણું. બહાર તો વરસાદ છે, કપડાં પલળી ગયા એટલે બહાર તો કઈ જવાય એવું છે નહીં. ડોલું અહીં મૂકી છે, અહીં તબકડું ભરાઈ ગયું છે. જો અક્ષય આવી ગયો.
એકી કરવા
એક કરવા જાવ ને ઉપર કરી લે, આમ બહુ આગળ ન જતો બહાર. અહીંયા આમ ઉલકો આમ હેઠો ઉતરીને થોડું કરી નાખ. હા વાંધો નહીં, કરી નાખ. રહ્યો કાં ન મજા આવી ઘરમાં? ઘરમાં ન મજા આવી? હે મમ્મી જો હજી બધું કામકાજ કરે છે. અત્યારે થોડુંક સારું રમવાનું હોય ચોમાસામાં, તે સારું રમવાનું હોય. તે રહી છે કપડાં સૂકવે છે,
હવે તો લીલા લાલા પહેરવા પડે ને, નકર પછી બધા સુકાય સુકાણા હોય ઈ
કપડાં ને અક્ષય ને ઘડી ઘડી એમને આમ રહે છે હો, પગ નો લુખી લુખી કરી તો એ તો ગાડલા પર નહીં સડવું. અત્યારે બધું જો લીલું છે. હમણાં હેઠ કીધું તું કે ઘડીક સડી જાવ, હેઠ નું ઘડીક કોરા થાય ને પછી સડજે હો,
ઉપર ઉપર નાના ખોટું
બરોબર ને વાતી? દોઢ દોઢ વાગી ગયો છે. ગાડી તો બધું ફૂકવે છે કપડાની. હવે રજા આજ દોઢ વાગે. વરસાદ કેટલો બધો છે ને તારે અમને કારખાને મોકલવા છે? હા એ કે એમ રમી કા?
કઈ નહીં, લેસન તો પૂરું થઈ ગયું.
હા ભલે થઈ ગયું. ઘરમાં જો પાણી પડે છે અહીંયા તારે પાછળ,
અરે
જો અહીંથી નહીં પાણી પડે છે અહીં કોઈ
ગાડલા પગલા
ઢાળે ને બે જ ખાટલો ઢાળીને ભલે વરસાદ વરસતો. અક્ષય જો બે ગયો છે, તું બે જા, તારી બેવાનું બહુ ખટકો.
બીજા
કેવો વરસાદ છે મિત્રો કોમેન્ટ કરીને કહેજો. તો અમારા બોટાદમાં તો આટલો વરસાદ પડ્યો છે, જો બધું પલળી ગયું છે, ઘરમાં પણ પાણી ગીરી ગયું છે. <laughs> વરસાદ જ એટલો બધો છે, બહાર રોડ ઉપર તો હાલે એવું જ છે નહીં. તમે એમ રોડ ઉપર કારખાને ઘરે આવ્યા પણ નકરું વાહન ત્યાંના ગાડીઓ બધાની બંધ થઈ જાય, કોઈની ગાડીઓ હાલે નહીં. તો એ તમને હું દેખાડું નજારો કેવો છે એમ, આટો મારું બહાર વરસાદનો. તો મિત્રો વરસાદ તો બહાર પડી રહ્યો છે ને અમે જો ખાટલા ઉપર બેસી ગયા છીએ બી. વરસાદ ભલે પડતો જેટલો પડવો એટલો, આપણે શું મેં કીધું આપણે ખાટલા પર બેસ, ભલે બધે પાણી ભરાણું. તો ઘરમાં પણ પાણી ગીરી ગયું છે, બધી પાણી સુવા થાય એટલે પાણી પડતું હોય પતરામાંથી હેઠે પડે ખાટલામાંથી છે, પગ રાખીને અમે બેસી ગયા છીએ અધેર. વરસાદ ભલે વરસતો, હજી તો બહાર વરસાદ વરસે જ છે. લગભગ આઠ વાગ્યાનો ચાલુ છે આજે તે સવારમાં.
આઠ વાગ્યાનો રાતે
આખી રાતનો. આ કાલ રાતે કાલ પાંચ વાગ્યાનો ચાલુ થયો છે તો હજી ચાલુ જ છે. સવારમાં ઘડીક પોરો ખાધો, કારખાને ગયા હતા. કારખાનેથી નવ વાગે ચાલુ થઈ ગયો, આઠ નવ વાગે. અડધા કારીગર આવ્યા હતા ને અડધા નતા આવ્યા. અને હજી ચાલુ જ છે, બે વાગ્યા છે. હજી એમાં તમને દેખાતું હશે કાળું ડિબાંગ જેવું વાદળ છે ઉપર. વરસાદ તો હજી લગભગ બંધ રહેશે નહીં સાંજ સુધી. પાણી જોઈ જાય એટલું બધું ઘરમાં ભર્યું. વરસાદ રહે એવું લાગતું છે નહીં, બહુ વરસાદ છે. ટબકડા બધું ભર્યું હતું, ડેમ હોતા ને ભરી વાળો તાંબડાનો. બાની ટીવી જોવે. અહીંયા જો અક્ષય ભારતીની બધા હુતા. એ ભલે વરસાદ પડતો.